ખરેખર એવા મફારામ એમનું જે કઈ પરિવાર હમણાં સુંદર સેવાની પણ વાત થઈ એટલે આખા પરિવારને એકવાર જોરદાર તાળી દીધો જેમની સત્રમાં મળ્યા છેવા પરમ પૂજનીય પરથીરામજી બાપુ આપણી માલોગાદી પૂજનીય પુરુષોત્તમ બાપુનું ધામ પૂજ્ય બાબુ મહારાજ અહીંયા જ્ઞાન ગાદી ઉપર બિરાજમાન સર્વે મહાપુરુષોના આપણે કોટી કોટી વંદન કરીએ થોડો ટાઈમ લક્ષ રાખી આપણે બંને મહાપુરુષોને સાંભળવાના છે પણ આવા કાર્યક્રમો જ્યારે આવ્યા હોય ત્યારે લક્ષાર્થ રાખીએ પરિવારનો કંઈ ખર્ચ થયેલો હોય છે લેવા જેવી વસ્તુ લેવાની છે અને મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે આ મનુષ્યનું જે ટાણું મળ્યું છે એ કોઈ રગડા ઝઘડા માટે નહીં કોટિકા નિંદા કરવા માટે નહીં ફક્ત ભગવાનના ભજન માટે મળ્યું છે ચાર પોર ધંધે ગયો તીન પોર રહ્યો સોય એક પોર પ્રભુ નહીં ભજ્યા તો મુક્તિ કહો છે દિવસના ચાર પર ધંધામાં ગયા ત્રણ પોર ઉંઘવામાં ગયા હવે એક ઓર પ્રભુ ભજન માટે વધ્યો છે ઓટલે બહેન ગપ્પો મારવા નીકળે જો કદાચ સંતોએ કહ્યું છે કે મનુષ્ય થયો પણ હરિનું નામ ન જાણ્યું તો એને પશુના તોલે કેવો હોય તો આ મનુષ્યનું જે ટાણું મળ્યું છે જેને રત્ન ચિંતામણી દેહ કહ્યો છે દેવો પણ દુર્લભ ઘણી વાર અમે નજરે જોઈએ ગાડી લઈને આવતા હોય તો ઘણાનું નું મોઢું ગટરમાં બેસી ગયું હોય બોલો કૃષ્ણ પાંચ પ્રતિજ્ઞાનું જો પાલન થઈ જાય તો પણ મેળો પાર થઈ જાય દારૂ ચોરી જારી મોસમ જુગાર આ પાંચ પ્રતિજ્ઞા ઉપર સંતો એ ભાર મા એટલે સંતોએ પ્રમાણ મૂકી દીધા ભજનમાં પણ કે પ્રતિજ્ઞાનું કેટલું બધું મહત્વ મૂકી દીધું અમે વેવારિયા રે ની રાત પાંચ પ્રતિજ્ઞા નું મન વચન કર્મ થી પાલન થઈ જાય આજે મુશળધાર વરસાદ વરસતો હોય અને ઘડો આપણે અવળું મૂકીએ તો એમાં ટેપુએ પાણી આવે માની લો કદાચ સીધો મુક્યો હોય પણ કાણો હોય તો એ કાણો એ આપણ સિલ નિભાવે છે સત્સંગના સુખનું સાહેબ કોઈ દિવસ વર્ણન થાય যে ভাগ্য হয় সৎসঙ্গুষ না দর্শন એટલા બધા દુર્લભ શામ ખાલી સંત ની દ્રષ્ટિ પડી જાય ને તો પણ સાહેબ આપણું દુઃખ દૂર થઈ જાય એવા પૂજનીય મહાપુરુષો આજે પધાર્યા છે આજે વશિષ્ઠ મહારાજ અને વિશ્વામિત્ર ના એક ખરેખર નાના સંવાદ નો એક ઇશારો બરાબર લક્ષ રાખવાની વાત છે સિદ્ધાંત ઉપર લક્ષ રાખવાનું છે જ્યારે

બે તારે વિચાર કરો કે આપણે કોઈ વ્યક્તિ પાસે ન્યાય કરાવવો પડશે બંને જણા વિષ્ણુ ભગવાન ની પાસે જાય છે કે અમારો ન્યાય કરો થોડો ઝઘડો બેઠેલો છે સાઈઠ હજાર વર્ષ નું તપ ચડ્યા વશિષ્ઠ મહારાજ લવ સત્સંગ ચડ્યા ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો બે મહાપુરુષો છે ખોટાના હાચો હું કહીશ તો બરાબર નહીં એટલે એમને કહ્યું કે ન્યાય કરવાના ત્રાજવા મારી પાસે હતા પણ કાલે બ્રહ્મા લઈ ગયા છે એટલે તમે બ્રહ્માની પાસે જાઓ જુક્તિ કરી અને જુક્તિ વગર કોઈ દાળ મુક્તિ થાય એવી

તમને અર્પણ કરું છું પૃથ્વી એક વેદ અધર તો એ વિશ્વામિત્ર કે તારા હવે ન્યાય કરો એટલે ભાઈ ન્યાય તો થઈ ગયો સાહેબ સત્સંગ નું જે કઈ ફળ છે મહાપુરુષનો ઉપદેશ છે એટલો શ્રેષ્ઠ છે શોખ કહ્યું ના જાય સત સંગનું

અરે એક ભજન તો એટલા સુધી વાત કરી કે ખાલ રે પડાઉ મારા શરીર તણે એની મોજડી કરીને મારા ગુરુ ને પહેરાઉ તો પણ એ ગુણ કોઈ દાળ વળી શકે એ હો સદગુરુનો મહિમા એ આદુ અનાદિ ચાલતો મહિમા છે આજના પ્રસંગે ખાસ એક જ વાત કેવી છે કે કોઈ પણ પદ પ્રતિષ્ઠા મળી ગઈ હોય આપણા ગામમાં પણ કદાચ કોઈ પદ મળ્યું હોય સેજ પણ આપણામાં કોઈ હમનો અંકુર આવે જે દિવસે હમનો અંકુર આવી જાય ને એ દિવસે આપણો રથ નીચે આવી જાય બોલો સદ્ગુરુ મહારાજ બની રાજા રાવણની પાસે નવગ્રથ એને ઢોળીએ બોધેલા સોનાની લંકા એ ત્રીસ કરોડ દેવતાનો વાસ પણ એક અહંકારના કારણે આખા કુણનો

અને કર્ણય જ્યારે બાણ માર્યું ત્યારે એ વખતે ભગવાન કૃષ્ણ પોતે રથમાં બિરાજમાન હોવા છતાં પણ બે ત્રણ ખેતર વા રથ પાસો પડી ગયો અર્જુન નો અને જ્યારે અર્જુને બાણ માર્યું ત્યારે કેટલા એજોગર સુધી કર્ણ નો રથ પાછો જતો રહ્યો સતા પણ ભગવાન કૃષ્ણ એ વખાણ કરણના કર્યા ત્યારે ભગવાને કહ્યું કે યુદ્ધ પૂરું થવા દો આજના દિવસ નું પછી તમને ખબર પડશે જયારે યુદ્ધ પૂરું થયું રથ ઉભો રાખ્યો ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુન ને કહ્યું નીચે ઉતરી ને બાજુમાં તમે જતા રહો અર્જુન નીચે ઉતરીને ને ગયા ભગવાન કૃષ્ણ જેવા રથ માંથી નીચે ઉતર્યા એવો આખો રથ સળગી ગયો બોલો કૃષ્ણ કનૈયા અર્જુન ને ભાન થઈ ગયું કે આ તો જો કૃષ્ણ ના બેઠા હોત તો મારા રથ નું શું થયું હોત સાહેબ ઘણી વખતે ગામ નું ખાલી તળાવ જોયું હોય અને સમુદ્રની શું પારખ્યું હોય એટલી આધ્યાત્મિક વિષય જ્ઞાનની પરંપરા એટલી બધી અઘાટ છે કે ખાલી એકલો ઉપદેશ લેવાથી આ વસ્તુ પ્રાપ્ત નથી પણ સતત આપણે સંતોના સંગમાં રહીએ સતત જે જે વાત હજુ આપણા પકડમાં નાઈ હોય આપણા નાવા સમ્રાટ સંતો આવ્યા હોય આપણે પ્રશ્ન પૂછી પૂછીને પણ આ વસ્તુને પ્રાપ્ત કરી લઈએ સતત આપણે ખાલી તમે જો એક ભજન યાદ કર્યું હોય અઠવાડિયે ભૂલી જવાય ઘણીવાર શબ્દમાં શબ્દ માં પણ અપભ્રંશ થઈ જાય એટલા માટે સતત જસારો રાખી આપણા જીવન સાર્થક કરવાનું છે આખ મારી ઉઘડે સીતારામ દેઠું you <laughs> જેનો ત્રણ કાળમો નાશ એવું અમર નામ આપણા ને પ્રત્યક્ષ અનુભવ સદગુરુ ના સાનિધ્ય માં થયા પછી શ્વાસે શ્વાસે વડોદરાના રાજા બાપુ સાહેબ ગાયકવાડ જ્યારે આ વાત ને પકડી ત્યારે નિરાત બાપુ ની કૃપાથી એમને ભજન બનાવ્યું એવું નામ જેને જાણ્યું

अखंड <laughs> नाम રૂષો તાટલી મોદગીમાં પણ જે સેવા કરી એકવાર તાળીથી વધાવો સાહેબ કારણ અતારેનો હાલનો સમય 21મી સદી અતારે હાલ જે કે ભારની સંસ્કૃતિનો જે મારો થયો છે એ ખટારો ભરેન યુવાન દીકરા દીકરીઓ અતારે વિદેશ જઈ રહ્યા અને અતારે હાલ દિકરીઓ ને દીકરાઓ નું યુવાનો નું જે માનસ બદલાયું છે સાહેબ એવું જબરજસ્ત બદલાયું છે કે તમે જુઓ ને તો અમારે એક દીકરીએ સંબંધમાં છોકરાનું ઇન્ટરવ્યુ લેતા લેતાતા લગ્ન માટે સંબંધો અને દીકરીએ બધી વાત ન કે વિદેશની બધી વાત પૂછી છેલ્લે એક વાત એવી પૂછી કે જૂનું ફર્નિચર છે જય ગુરુ બહુ દુઃખની બાબત સાહેબ માતા પિતાની સેવા જે પરિવારમાં થાય છે પરિવારમાં કોઈદાળ લક્ષ્મી હતી અહીંયા અમારે મફારામ મહારાજ અને કરશનરામ મહારાજ અને આખું જે કંઈ બસુ ભક્ત મંડળ જગદીશભાઈને બધા ખૂબ સારું મંડળનો મહિમા ચાલે છે ઘણી મહાપુરુષો આખા મંડળને પણ તાળીથી વધાવો આજે જ્યાં જ્યાં ભજનો હોય તો મંડળમાં

અરસ પરસ બહુ ભાવ પ્રેમ રે એવી સાથે પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરી વિરમુ છું જય જય ગુરુદેવ